તમને જેદી મન આકુળ વ્યાકુળ લાગે તેથી છે ને નકરું ઐશ્વર્યાબેન રાયના નકરા ગીતનું સાંભળવા, સમજ્યા? ક્યારેક નારાયણ સ્વામીના ભજન સાંભળવા, હા વાળા હારો હાર હાલા જાય એટલે રોયા. ક્યારેક નારાયણ સ્વામીના ભજન સાંભળો, પ્રભાત્યા સાંભળો, ક્યારેક કાનદાસ બાપુના ભજન સાંભળો, તમને મજા આવશે, તમારી ઓરા કંઈક અલગ દેખાય. અને ક્યારેક દાંત કાઢવાનું મન થાય તો hitesh antalaને ઘડીક ભૂહી નાખો. એવા કેટલાય સારા કલાકારો છે કે મારાથી સારું બોલે છે. હું તમને હકીકત કહું, હું તો જેદી તેદી 60ના ભાવનો હરિદ્વારમાં જવાનો છું, ત્રાંબાની લોટીમાં. એ તો આ બધું આ ઘડીક આ જાહો જલાલી હોય એ જ. જેથી તમને હસવાનું મન થાય ને કોઠાવાળી વાતો સાંભળવાનું મન થાય તેથી જાદુ બાબા ગઢડાવાળાને સાંભળો. મર્દાંગીની વાતો સાંભળવી હોય તો ઈશ્વરદાનભાઈ ગઢવીને સાંભળો, ભીખુદાન ગઢવીને સાંભળો. આ કંઈક કંઈક લઈને બેઠા છે યાર. અને અમારે આપણે અહીંયા સલાળા, કાનજી ભૂટા બારોટનું સલાળા. બેબી અવાજ નહીં, હું કરું છું હો ભાઈ. કેવું કીધું છે બેબી કીધું, કેવા શાંત થઈ ગયા. આને પોસું પોસું જ આ બધા. હા ઠીક, હવે પછી ના ના આનંદ કરાવો, માઠું ન લગાડતા. અને લાગે તો એ વાંધો નહીં, હું કામ પૂછો, ખોટું લાગે ને તો એ વાંધો ને પૂછો કેમ. હજી આપણે ઘણું ઉંમર લાંબી કરવાની છે ને ઘણું સહન કરવાનું છે, એટલે અત્યારથી ખોટું ન લગાડતા, સહન કરતા શીખજો. પણ હું સાંકળો નો વાદ નહીં, મને અવાજ નથી નીકળતો, પણ હું નકલ નથી કરતો, બસ એની એક યાદી કરાવું છું. આ યાદી એટલા માટે કરાવું છું કે જે ભૂલી ગયા છે ને એને થોડાક તાજા કરો. એની પાસે જે પડ્યું હતું ને એની વાતોને તાજી કરો. એની પાસે જે વાર્તા હતી ને, કાનજી ભૂટા બારોટજી જે વાર્તાઓ કરતા એની જેવી વાર્તા કોઈ ન કરી શકે. મણું સાંકળું નો વાદ નહીં, આમ ધાન કરે કામ તો ભુહા ભારતમાં નામ હાર્દુ હોરટિયો ભણે બાપા. ક્યારેક સર્ચ મારજો. આમાં હું ભલે મારા એને same to same copy to copy અવાજ નથી નીકળતો, પણ એનો લય આ છે. તો આખી રાત તંબુરો વગાડે રાખો, હાલો ને.
એ મારા રામ, ખરેખર મને મજા આવે છે. એકાદો બોલો ને, વન્સ મોર. કેમેરો આગળ આવી, કેમેરામેન આમ ફોકસ કરો, જલ્દી નહીં, આમ ફોકસ કરો. જલ્દી તો બિચારી હમી હારના વીડિયો લે સવારથી સાંજ સુધી. ઓ my God, જોરદાર તાળીઓથી વધાવો એમને. ના ના ભાઈ, અમારે જો કંડક્ટર, ડ્રાઈવર, પછી અમારા સાજિંદા મિત્રો, કલાકારો, વિડીયોગ્રાફી વાળા, અમારા પછી મંડપ સર્વિસ વાળા, અમારે બધા સાઉન્ડ, આઈ લવ સાઉન્ડ. અમારે બધા, અમે બધા એક જ સરખા. એમ અમે ઉપરથી નીકળ્યા હતા કે પ્રભુ કંઈક આપો કે જાઓ તથાસ્તુ, તમારે રાતે હાલશે ને દિવસે હાલશે. એટલે દિવસે અમે રોડે આવીએ ને રાતે અહીંયા આવીએ. એટલે મને ખબર નહીં કેમ કયું તથાસ્તુ લઈને આવ્યા. એટલે સાહેબે પાછો પ્રશ્ન 5, જોજી કેવા હારા સૌ, મને કેમ મને હા તમે મને વાલા બહુ લાગો છો, આટલું પેપરમાં લખ્યું હોત તો. એ મારા રામ ભલું કરે. આ હુવણ આવે છે, હુવણ હુવણ એટલે જો 5માં થાય ને 500માં થાય ને 5000માં થાય, માણસની વાત કરું, રૂપિયાની વાત નહીં. હુવણ ગમે ત્યાં થઈ શકે. હુવણ કરવા વાળા ને હુવણ સાંભળવા વાળા હોવો જોઈએ. હુવણ તમારે થઈ શકે, લ્યો હુવણ તમે કરી શકો, હુવણ તમે બોલી શકો, પણ હુવણ લખી ન શકો, ત્યાં હુવણ થઈ જાય. અથવા તો બહુ સુધરેલ ભાષામાં જો તો સુવાણ થાય. હમણાં અમારે એક બે ચાર મિત્રો હમણાં આના રજાઓમાં આવ્યા ને, થોડાક ભણી ગયેલા હશે, આમ થોડાક વધારે પડતા ભણી ગયેલા, અને એટલું ગુજરાતી આમ ચીપી ચીપીને બોલે, એમ લાગે કે પાણામાં સ્ક્રૂ ફીટ કરે, સમજ્યા? તો બેઠા હતા બધા, એમાં એક ભાભી બિચારા અમારા બોલ્યા મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. હે, અમારે સાવજ જોવા જવા છે. મેં ધીમે બોલો, ઓલો હાવજ હા ભલે જા ને કે મને સાવજ કીધો તેને ગલુડિયા જેવું ફીલ થાય. મને કીધું શું કહેવાય? હાવજ કહેવાય એને, હાવજ. જો એટલે કહું દૂધ ખાઓ, ઝીણી વાતમાં ધસકી જાવ છો ને આમાં તમે હું એટલે કહો તમને, સમજ્યા? પાકો માલ ખાતા શીખો, રોવાઈ ગયું હસોડું. ના મનાય એને જો હથવારો આવ્યો, હે ભગત, એને કે મુંદામાં હું બેઠો છું, હવે બોલે છે અંટાળો, એને કે બોલ લે, એને કે મેં કીધું એટલે, અને એ બીજું કહું, ભલે અત્યારે ઝવેરચંદ મેઘાણી સાહેબની કવિતા ક્યાંય મોડર્ન સ્કૂલોમાં ભણાવવામાં નથી આવતી, પણ અમારા જે માસ્તરો અમને ભણાવતા ને 40-40 વર્ષ સુધી નોકરી કરી પ્રાથમિક શાળામાં, અમે એની પાસે ભણ્યા હોય, કાકા એની પાસે ભણ્યા હોય, બાપા એની પાસે ભણ્યા હોય, અમે લેસન લઈને ન જાય તો મોઢું છે તારા બાપે આવો જ હતો. પણ હવે તો છૂટા કરો બાપ દીકરાને, 40 વર્ષ થયા આમાં સંભાળે જ રાખો, સંભાળે જ રાખો. પણ અમારા માસ્તરોની વ્યાખ્યા કંઈક અલગ શું હતી ખબર? સાવજગરજી આગળ હું તમને કહું, ક્યાં લઈ જાઉં મારે. અમારા માસ્તરોની વ્યાખ્યા એ હતી કે માં જેવું સ્તર હતું, માં જેમ ખીજાય, માં જેમ મારે ને એમ અમારો માસ્તર મારતો હતો. એ કહેતો હતો કે અમે જે જીવી ગયા ને એવું એનાથી સારું તમે જીવન જીવો, એટલે અમને મારતા હતા. અને બીજી કે અમને મૌખિક ફરિયાદો આવતી, 4 વાગે નિહાળ બંધ થઈ જાય એટલે સાહેબ આમ ઊભી બજારે હાલ્યા જતા ને સાહેબ તમને કહો આમ હાલ્યા જતા ને એમાંય દાદા બિચારા આમ ડેલીનો ખાનામાં ખાટલો ઢાળીને બેઠા હોય તો દાદા શું કહે, હા માસ્તર, માસ્તર હાલો સા પીવા હાલો. માસ્તર આ ના ના હવે એ સા નથી પીવી, હાલો હવે હાલો, જીવતો છો તો સા પીતા જાઓ, મરી ગયા પછી આખી નિહાળ લાડવા ખાવા આવશો, આવું કે. એટલે માસ્તર કે હારું હાલો ચા પીવા બેહે. એટલે ચા પીતા પીતા પછી દાદા હળવુક નરન પ્રશ્ન કરે, હે માસ્તર? હા, આ અમારા અહીંથી અડધો ડઝન ઘાણવો જે અહીંયા આવે છે એમાં કેટલા હાલે એમ છે? એ સાહેબ કે 4 હાલે એમ છે ને 2માં ખર્ચો છે. પણ તમને કહી દઉં કે જેમાં 2માં ખર્ચો હતો ને એ જવાબદારીઓ લઈ લઈને નીકળી ગયા છો કે મુંજાતા નહીં, અમે બેઠા છે. તમે તમ તારે આરામ કરો, અમે બેઠા છે. જેને ખર્ચો એટલે જેને સર્વિસ કરીને જેટલી અત્યારે જેટલી સર્વિસો કરીને એને ખબર પડી ગઈ, કેમ કે અત્યારનું શિક્ષણ છે ને છોકરાને સમાજમાં ઊભો રાખતા શીખવાડે, પણ સમજણ તો બાપની સમજણ શીખવાડે. કોઠા હોય તો બાપે જે આપેલી સમજણ છે ને એ શીખવાડે. એટલે આ જવાબદારીઓ લઈ લઈને નીકળી ગયા. અમારા માસ્તરો જ્યારે અમને એ પ્રાથમિક શાળામાં અમને ઝવેરચંદ સાહેબ મેઘાણીની કવિતા સંભળાવે, 8-8 લાડવા ખાઈ જતો સાહેબ, ગળા એના દોહરા જવાના. એ પછી બોલે હાવજ ગરજે, હાવજ ગરજે, ગીરકાટાનો કેરી ગરજે. ત્યાં તો ઓલા નળિયા હોય ને જૂના નળિયા, એમાંથી પોપડિયું ખરે, ઝીણી ઝીણી કાંકરીઓ મળે ખરવા. તો આમ અંદરથી ફીલ થાય કે ના ના હાવજ કઈ જેવો તેવો હાવજ નહીં હોય હો, હાવજ તો હાવજ, આમ રૂવાડા ખાંગા મળે. ઓહો સાહેબ આટલી ગર્જનાઓ કરે છે, હાવજ કેવી કરતો હોય છે. છઠ્ઠા ધોરણનો સાતમા ધોરણમાં એવું ફીલ થાય. અને અત્યારે કદાચ એ આ ભલે ને અમુકમાં નિહાળીઓમાં નહીં લેતા હોય તો આપણે કાંઈ વાંધો, પણ આટલું ચીપી ચીપીને ગુજરાતી બોલે તો મારા અંદાજે એ જો આવી રીતે આમ બોલતા, ચાલો boys and girls, are you ready? Okay, just listen, you know. ચાલો આપણે હવે ઝવેરચંદ સાહેબ મેઘાણીની પોએમ ભણીશું, you know, yeah, bus baby.
અમે હાનનું બેબી ઉપડ્યું છે. ચાલો boys and girls, are you ready? હા.
સાવજ કરજે, સાવજ કરજે, એ ગીરકાંઠાનું કેસરી કરજે.
હવે ઓલા છોકરાનું કોઈ દી હાવે જેવું ફીલ ન થાય ને કૂતરા જેવું ફીલ થાય. એ તો અમારા માસ્તરો એમને ઘણું ભણાવ્યું છે. એ તો અમારે મૌખિક ફરિયાદો આવતી, સમજી લો. હવે જે આવે છે ને નિહાળોમાં લેખિતમાં ફરિયાદો આવે. ડાયરી હોય એમાં ઉપર લખેલું કે તમારા છોકરાને લેસન કરાવીને મોકલો, તમારા છોકરાને નખ કપાવીને મોકલો, તમારા છોકરાને નવડાવી ધોવડાવીને મોકલો, તમારો છોકરો વાસ મારે. મેં પાનું ફેરવી નાખ્યું. 50,000 ફી ભરી ની ભણવાની ભરી, હું ગોવાની નહીં, હું ગોસ હું લેવાની ભાઈ, ભણાવી રાખો ને તમે તમારે. હમણાં એમાં આ તો સહજ છે કે ફોન આવ્યો કે તમે હાલો પ્રભવના વાલી બોલો. મેં હા બોલો. સાહેબ તમે ફટાફટ સ્કૂલે આવો. મેં કેમ બેન શું થયું? કે તમારા છોકરાના તોફાન જુઓ કેટલા તોફાન કરે છે. મેં કીધું હા બેન વાત સાચી છે, તોફાન કરતો હોય છે. નહીં તમે ત્યાં એમ વાત કરો માં તમે ફટાફટ સ્કૂલે આવો. મેં કીધું બેન નિશાળ કેટલા વાગે બંધ થાય? કે 12:30. મેં કીધું 12:15 થયા, હવે 15 મિનિટ હાટું હું ધક્કો ખાવો, 15 મિનિટ પછી મારો છોકરો મારી જ ઘેરે છે, ત્યાં જેટલા તોફાન કરે ને એ તમારી બીકમાં અડધા જ તોફાન કરે, હોય 100% તોફાન મારી ઘેરે કરશે. હા તો શું ભાઈ તમે કેમ એમ કહો છો? ભાઈ મેં તમને કોઈ દી ફોન કરીને કીધું કે તમારે ઘેરે તોફાન જોવા હોય એમ? ભણાવે રાખો તમે તમારે. સહજ.